આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિની જે ફિંગરપ્રિન્ટ હોય છે એ એક અલગ પ્રકારની હોય, દરેકની અલગ હોય. એટલે નેફિસના ટેકનોલોજીના માધ્યમથી, આ ઉપયોગથી, આ પ્રકારના ફિંગરપ્રિન્ટના માધ્યમથી આપણે ગુનાઓ ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ મોટી સફળતા પણ મળી છે.
ટેક પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસની વધુ એક સિદ્ધિ છે તે અત્યારે જોવા મળી રહી છે. તો રાજ્ય પોલીસ વડા vikas sahay NAFIS અંગે સૌથી મોટી માહિતી અત્યારે આપી છે. સમાચારોમાં આગળ વાત ટેકનોલોજીની કરીએ. દેશમાં ટેકનોલોજીનો ઉપયોગ ભરપૂર માત્રામાં થઈ રહ્યો છે, પરંતુ એનો ઉપયોગ હવે પોલીસ પણ કરી રહી છે. પોલીસ જે ઉપયોગ કરી રહી છે એ ટેકનોલોજીના ઉપયોગના કારણે કેટલાય એવા ગુનેગારો છે કે તેને વહેલી તકે જે છે તે પકડવા માટે એ ટેકનોલોજી કામ કરી રહી છે. ટેક પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસની વધુ એક સિદ્ધિ છે તે અત્યારે જોવા મળી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો રાજ્ય પોલીસ વડા vikas sahay NAFIS અંગે સૌથી મોટી માહિતી અત્યારે આપી છે. National Automatic Fingerprint Identification System જે છે તેની માહિતી આપી છે. આ સિસ્ટમથી છેલ્લા 9 મહિનામાં 80 જેટલા ગુનાઓના ભેદ જે છે તે ઉકેલ્યા છે. સાથે જ આ આઈડેન્ટિફિકેશન સિસ્ટમથી એ તપાસમાં જે છે તે ઝડપ જોવા મળે છે. ટેકનોલોજી ગુના ઉકેલવાની પ્રક્રિયાને એ વધુ ઝડપી અને સચોટ કરશે તેવી માહિતી આપી છે. રાજ્યના પોલીસ વડા vikas sahay આ પોલીસિંગને જે મોટું પગલું પણ ગણાવ્યું છે. આપણે એવું કહીએ કે ભાઈ, ફિંગરપ્રિન્ટ આપ્યા પછી એનો ડેટા કેટલા સમય પછી આવે, પરંતુ હવે ડિજિટલ યુગમાં અને ડિજિટલ પદ્ધતિથી જો ગુનેગારોને પકડવા હોય તો એના ફિંગરપ્રિન્ટથી થોડી ક્ષણોની અંદર પણ એ ગુનેગાર જે છે તેનો આખો ઇતિહાસ જે છે તે ખબર પડી શકે છે. કારણ કે ડિજિટલ યુગમાં જે તમામે તમામ જે ડેટાઓ હોય છે એ ડેટાઓ જે ભેગા કરી દેવામાં આવે છે અને એક ફિંગરપ્રિન્ટ થકી આખે આખો ડેટા જે છે તે પોર્ટલની અંદર આવી જતો હોય છે. ત્યારે ટેક પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસ જે છે તે હવે કામ કરી રહી છે. એટલે ગુનેગારો જે છે તેને પકડવા માટે અને સાથે જ એમની શોધખોળ કરવા માટે હવે ગુજરાતની પોલીસ એ ડ્રોનથી ચેકિંગ કરતી હતી, જે કેમેરા હતા એમનાથી ચેકિંગ કરતી હતી, પરંતુ હવે નવી નવી જેમ જેમ સમય જાય છે તેમ તેમ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ જે છે તે લોકો કરતા હોય છે. ત્યારે લોકોની સલામતી માટે પોલીસ પણ હવે જે છે તે આ રીતે ઉપયોગ કરવા માંડી છે, ટેકનોલોજીનો ઉપયોગ કરવા માંડી રહી છે. અને સાથે જ આ ટેકનોલોજીનો ઉપયોગ કરતાની સાથે જ સૌથી મોટી સફળતાઓ જે છે તે પોલીસને મળી રહી છે. અને સાથે જ જે મહેનત, આમ કહેવાય કે ભાઈ ભાગાદોડી અને જે ટેન્શનથી કામ કરવું પડતું હતું એમાં ક્યાંક અત્યારે આસાની જોવા મળી રહી છે. સાથે જ vikas sahay જે છે તેમણે આખી આ જે ડેટા જે છે એમાંથી કેવી રીતે મળે છે, ફિંગરપ્રિન્ટની જે સિસ્ટમ છે કેવી રીતે કામ કરે છે, અત્યાર સુધીમાં કેટલા એવા ગુનાઓ છે કે જેનો ભેદ ઉકેલવામાં આવ્યો છે, કેટલા એવા આરોપીઓ છે કે તેને આ સિસ્ટમ થકી પકડવામાં આવ્યા છે. શું કહ્યું વિકાસ સહાયે આખી આ પ્રોસેસને લઈને, આવો પહેલા એમને સાંભળીએ.
આપણે જાણીએ છીએ કે આજે ટેકનોલોજીના યુગમાં પોલીસની કામગીરી પણ ટેકનોલોજી યુક્ત હોય અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પોલીસની જે કાર્યશૈલી છે, જે કાર્યપ્રણાલી છે એ વધુ પરિણામલક્ષી બને તે અંગે ગુજરાત પોલીસ હંમેશા તત્પર હોય છે. એવી જ એક ટેકનોલોજી છે જે આપણે કહીએ છીએ NAFIS, National Automated Fingerprint Identification System. આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિની જે ફિંગરપ્રિન્ટ હોય છે એ એક અલગ પ્રકારની હોય, દરેકની અલગ હોય, એ યુનિક હોય. એટલે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ બને અને એ બનાવ બનતાની સાથે આપણે એફએસએલ એક્સપર્ટને ત્યાં મોકલીએ અને એફએસએલ એક્સપર્ટને બનાવના જગ્યા ઉપરથી કોઈ ફિંગરપ્રિન્ટ મળે તો એ ફિંગરપ્રિન્ટ આપણે કેપ્ચર કરીએ છીએ. હવે નેફિસના આવ્યા પછી આ જે તમામ ફિંગરપ્રિન્ટ્સ છે એ હવે રાષ્ટ્રીય લેવલ ઉપર એક પોર્ટલ છે, નેફિસ પોર્ટલ. એટલે તમામ જગ્યાનું જે આ ફિંગરપ્રિન્ટ આપણે કલેક્ટ કરીએ છીએ બનાવના સ્થળ ઉપરથી એ ત્યાં અપલોડ થઈ જાય છે. ગુજરાતના પણ થાય, તામિલનાડુના પણ થાય, યુપીના પણ થાય અને આસામના પણ થાય, દરેક જગ્યા થાય. એટલે આજે આશરે 1.25 કરોડ જેવા ડેટા નેફિસમાં છે. એમાં આશરે 20 લાખ ગુજરાત રાજ્યના પણ છે. હવે આ નેફિસથી ફાયદો શું? દાખલા તરીકે ગુજરાતના કોઈપણ એક જિલ્લામાં કોઈ બનાવ બને, ઘરફોડ ચોરીનો બનાવ બની જાય, પોલીસ ત્યાં જાય, એફએસએલ ત્યાં જાય, એને ત્યાં ફિંગરપ્રિન્ટ મળી જાય, એટલે એ ફિંગરપ્રિન્ટ એ અપલોડ કરે નેફિસના પોર્ટલ ઉપર. હવે જ્યારે નેફિસના પોર્ટલ ઉપર અપલોડ થાય તો અગાઉ જે અપલોડ થયેલા ફિંગરપ્રિન્ટ્સ છે એ પૈકી કોઈપણ એક ફિંગરપ્રિન્ટ સાથે મેચ થઈ જાય તો આપણે આ ગુના ડિટેક્ટ થઈ જાય છે. ગુનાઓ બન્યા હોય ગુજરાતમાં, આરોપી હોય મહારાષ્ટ્રના અથવા એમપીના અથવા દિલ્હીના, ચોરી કરીને ભાગી ગયા હોય પાછા, પણ ફિંગરપ્રિન્ટ અહીંયા રહી ગયા, એટલે ફિંગરપ્રિન્ટ ઉપરથી આપણે ડિટેક્ટ કરીએ છીએ. ફક્ત ચાલુ વર્ષમાં ગુજરાત રાજ્યમાં આશરે 80થી વધુ ગુનાઓ આ ફિંગરપ્રિન્ટના માધ્યમથી, નેફિસના માધ્યમથી ડિટેક્ટ કરવામાં આપણને સફળતા મળી છે.
અને કેમ કે અમુક વખતે આરોપીઓ અન્ય રાજ્યના હોય, એટલે અન્ય રાજ્યના અધિકારીઓ સાથે આ બાબતે સંકલન પણ કરવાની હોય છે. તાજેતરમાં અમદાવાદ શહેરમાં એક બનાવ બન્યો, એમાં ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગયા, પણ આરોપી હતા મહારાષ્ટ્રના. એટલે તાત્કાલિક પછી મહારાષ્ટ્ર પોલીસને આ બાબતે સંપર્ક કરવામાં આવ્યો અને ઇન્ટરસ્ટેટ કોઓર્ડિનેશન અને કોઓપરેશનના કારણે 48 કલાકની અંદર આ આરોપી પકડાઈ ગયા અને ગુજરાતથી આપણે મહારાષ્ટ્રથી ગુજરાતને લઈ પણ આવ્યા. આ વ્યક્તિ વિરુદ્ધ, આ આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્રમાં ઓછામાં ઓછા 30થી 35 ગુનાઓ દાખલ થયેલા હતા અને એના પરથી અમદાવાદ શહેરના 4થી 5 ગુનાઓ દાખલ જે થયા હતા એ ડિટેક્ટ થયા છે. એટલે નેફિસના ટેકનોલોજીના માધ્યમથી, આ ઉપયોગથી, આ પ્રકારના ફિંગરપ્રિન્ટના માધ્યમથી આપણે ગુનાઓ ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ મોટી સફળતા પણ મળી છે અને એની એક એવિડેન્શિયરી વેલ્યુ પણ છે. કોર્ટમાં એની એક એવિડન્સ પણ હોય છે, એટલે એવિડન્શિયરી વેલ્યુના કારણે આવા પ્રકારના ગુનેગારોના કન્વિક્શન પણ થાય છે. જે અમે હમણાં વાત કરી એ આરોપીનો મહારાષ્ટ્રના ઓછામાં ઓછા 20થી 25 ગુનાઓમાં એમને કન્વિક્શન પણ થયા છે. એટલે આ પ્રકારના ટેકનોલોજીના ઉપયોગથી ગુજરાત પોલીસ કામગીરી કરી રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।